મોદીને લઈને પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને આ સાથે ગુજરાત ફર્સ્ટનું ઇલેક્શન બઝર વાગી ચૂક્યું છે. સૌથી મોટા સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતના રાજકારણના આપને જણાવીએ કે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના વાયરલ પત્રિકા કાંડમાં મોટો ખુલાસો થયો છે. એક્સક્લુઝિવ સમાચાર Gujarat First આપને આપી રહ્યું છે. પત્રિકા વાયરલ કાંડમાં પરેશ ધાનાણીના સગા ભાઈનું નામ ખુલવાની શક્યતા છે. શરદ ધાનાણીનું વાયરલ પત્રિકા કાંડમાં નામ ખુલે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. સોશિયલ મીડિયામાં આખા કાંડમાં શરદ ધાનાણીનો હાથ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. મત મેળવવાની લાયમાં સમાજમાં વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન એ સૌથી મોટો સવાલ થાય. કોંગ્રેસ લેઉવા પટેલ અને કડવા વચ્ચે ભાગલા પાડવા માંગે છે, આ સૌથી મોટો સવાલ થાય. પરેશ ધાનાણીના ભાઈએ કેમ આવું કૃત્ય કર્યું? પત્રિકા કાંડ વચ્ચે રાજકોટમાં રૂપાલાના સમર્થનમાં કાલે મોટું સંમેલન યોજાવાનું છે. કડવાને લેઉવા પટેલનું રૂપાલાના સમર્થનમાં સંમેલન યોજાવાનું છે અને પહેલા આજે પત્રિકા કાંડ હતો, એમાં પરેશ ધાનાણીના સગા ભાઈની સંડોવણી સામે આવી શકે છે. અમારી સાથે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી ઇલેક્શન વોરરૂમથી લાઈવ જોડાયા છે. મુફદ્દલ, શરદ ધાનાણીનો સીધો હાથ આ પત્રિકા કાંડમાં હોઈ શકે છે તેવું આ લાગી રહ્યું છે. શું વિગતો મળી રહી છે, જણાવશો?
સૌથી મોટા સમાચાર, જે વાયરલ પત્રિકા હતી એ કાંડમાં હવે કોંગ્રેસના જ એક મોટા નેતાનું નામ ખુલે તેવી પ્રબળ સંભાવના છે. થોડી વારમાં સત્તાવાર જાહેરાત પણ આ મુદ્દે થઈ જશે. અત્યારે જે નામ આપણી પાસે સામે આવી રહ્યું છે
वो अखबार में लिख रहे थे राहुल गांधी।
છે તેવી બિન સત્તાવાર માહિતી છે, પણ થોડી વારમાં આ આખે આખી બાબતને સત્તાવાર મહોર લાગી જાય તેવી સંભાવના છે. રાજકોટનો જે વાયરલ પત્રિકા કાંડ છે તેને લઈને આ સૌથી મોટા સમાચાર, કેમ કે જે પત્રિકા વાયરલ થઈ છે એ પત્રિકાને લઈને ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે કે આ પત્રિકા આવા સમયે જ્યારે ચૂંટણી પ્રચારની છેલ્લા કેટલાક કલાકો છે ત્યારે આ પત્રિકા વાયરલ કરવામાં આવી છે, શું તેમાં વર્ગ વિગ્રહ ઊભો કરવાની કોશિશ કરવામાં આવી છે પ્રચારના નામે, એ પણ મોટો સવાલ છે. અને જો કોંગ્રેસના જ એક નેતાનું નામ એમાં ખુલે તો શું કોંગ્રેસ વર્ગ વિગ્રહના આધારે ચૂંટણી જીતવા માંગે છે તેવો સવાલ પણ થવાનો, જો આ આખે આખા જે સમાચાર છે એના પર સત્તાવાર મોહર લાગી જાય તો. જે વાયરલ પત્રિકા છે એ વાયરલ પત્રિકામાં ઘણા બધા એવા મુદ્દા છે કે જેમાં લેઉવા પટેલ જાગો, જાગો લેઉવા પટેલ જાગો એવા મથાળા હેઠળ આખી પત્રિકા લખવામાં આવી છે. અહીંયા એ પત્રિકા પણ છે કે જેમાં જે મેઇન ટાઇટલ છે જય સરદાર જય માં ખોડલ, પછી જાગો લેઉવા પટેલ જાગો, સાથે લોકસભા ચૂંટણી ઓગણીસો છન્નું થી બે હજાર ઓગણીસમાં જે લડાઈ એમાં કઈ કઈ જાતિના ઉમેદવારને, એટલે આખું જાતિગત આખું જ્ઞાતિવાદ ઊભો કરવા માટેની જ આ પત્રિકા છે.
એમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે જે ઉમેદવાર ઊભા કરવામાં આવ્યા હતા એની જાતિ કઈ હતી અને એ પછી નીચે કેટલાક પોઈન્ટર્સ, બુલેટ પોઈન્ટ છે, એ બુલેટ પોઈન્ટમાં પણ ઘણા બધા સવાલો ઉઠે તે રીતના બુલેટ પોઈન્ટ છે. સૌથી મહત્વની વાત છે કે લાલ અક્ષરે કેટલાક હાઇલાઇટ કરાયેલા જે બુલેટ પોઈન્ટ છે એમાં ચોક્કસ દેખાઈ આવે છે કે જ્ઞાતિવાદ ઊભો કરવાની આ પત્રિકામાં કોશિશ કરાઈ છે અને એટલે જ આ આખે આખી પત્રિકા અને એને વાયરલ કરનાર સવાલોના ઘેરામાં છે. અત્યારના સૌથી મોટા સમાચાર એ છે કે કોંગ્રેસના જ એક નેતાનું આખી વાયરલ પત્રિકા કાંડમાં નામ ખુલે તેવી પ્રબળ સંભાવના છે. થોડી વારમાં આ આખા સમાચાર પર સત્તાવાર મહોર લાગી જશે. જે સૌથી મહત્વની હાઇલાઇટ કરેલી વાત છે એમાં જુનાગઢમાં ભાજપના એક કાર્યક્રમમાં લેઉવા પટેલને ગોધરિયા કહ્યા હતા, એ પ્રકારની વાક્ય રચનાનો ઉલ્લેખ આ પત્રિકાની અંદર છે. બીજી પણ એક લાઈન છે જેને હાઇલાઇટ કરવામાં આવી છે. કેશુભાઈ પટેલને લઈને એક શબ્દનો અહીંયા ઉપયોગ કરાયો છે અને પછી લખ્યું છે કે આમ કહીને તેમને અપમાનિત કરાયા હતા. એટલે આ પ્રકારની જે હાઇલાઇટ કરાયેલી જે લાઈનો છે, જે વાક્ય રચનાઓનો ઉલ્લેખ અહીંયા કરાયો છે, એ ચોક્કસથી સ્પેસિફિક એક વર્ગ જે છે, પાટીદાર જે લેઉવા પટેલ છે અને કડવા પટેલ, એ બંનેની વચ્ચે ખેંચતાણ સર્જાય એ પ્રકારના વાક્યો આ પત્રિકાની અંદર છે. અને એટલે જ એ જ્યારથી એ પત્રિકા વાયરલ થઈ એ સવાલોના ઘેરામાં છે કે આ પત્રિકા બનાવનાર કોણ અને પત્રિકા બનાવવાની પાછળ એમનો આશય શું. એટલે અત્યારે જે સૌથી મોટા સમાચાર છે, સોશિયલ મીડિયામાં પણ ચર્ચા છે કે કોંગ્રેસના જ એક નેતાનું નામ આમાં ખુલી શકે છે અને સૂત્રોના આધારે જે નામ આપણી પાસે આવી રહ્યું છે એ પરેશ ધાનાણીના સગા ભાઈ શરદ ધાનાણીનું નામ ખુલી શકે છે. અત્યારે જે માહિતી છે એ બિનસત્તાવાર માહિતી છે, સૂત્રોના આધારે એવી માહિતી મળી રહી છે કે પરેશ ધાનાણીના ભાઈનું નામ આ આખા પ્રકરણમાં ખુલી શકે છે. અને જો એવું થાય તો સીધો સવાલ એ પૂછાશે કે વર્ગ વિગ્રહ ઊભો કરવાનો અથવા તો બે જ્ઞાતિ વચ્ચે વિગ્રહ ઊભો થાય, વૈમનસ્ય ઊભું થાય એ પ્રકારનો પ્રયાસ કરીને એ પ્રકારની રાજનીતિ શા માટે, એવો સવાલ પણ ચોક્કસથી પૂછાવાનો છે. અત્યારના સૌથી મોટા સમાચાર, રાજકોટનું જે વાયરલ પત્રિકા કાંડ છે એમાં સૌથી મોટો ખુલાસો થોડી વારમાં સત્તાવાર મહોર પણ લાગી શકે છે કે પરેશ ધાનાણીના ભાઈ છે શરદ ધાનાણી, એમનું નામ ખુલી શકે છે. અત્યારે બિનસત્તાવાર માહિતી છે, સૂત્રોના આધારે એમના નામની ચર્ચા છે. થોડી વારમાં સત્તાવાર મહોર પણ લાગી શકે છે કે આ આખા પ્રકરણમાં કોનો હાથ હતો.
મુફદ્દલ, આપણે આખો ઘટનાક્રમ જોઈએ તો જ્યારથી રાજકોટમાં જે ક્ષત્રિય સમાજનો વિવાદ ઉભો થયો છે ત્યારે કોંગ્રેસને લાગ્યું કે પરસોત્તમ રૂપાલા કદાચ હારી શકે છે. પરેશ ધાનાણી દ્વારા કહેવામાં આવ્યું, પહેલા તો ના પાડવામાં આવી હતી, પછી કે હવે હું ચૂંટણી લડીશ. એમને લાગતું હતું કે કદાચ જીતવાની શક્યતા છે એટલે તેઓ ચૂંટણી મેદાને ઉતરી ગયા. પરંતુ જે આખો જે આખું પરિવર્તન થઈ ગયું કે રાહુલ ગાંધી દ્વારા જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવે છે, ઉમેશ મકવાણા દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવામાં આવે છે, ક્યાંક જો શરદ ધાનાણીની સંડોવણી સામે આવે છે તો એનું કારણ એ હોઈ શકે કે કોંગ્રેસને રાજકોટમાં પણ ક્યાંક હાર ભાળી ગઈ છે.
જો ગુજરાતની છવ્વીસ બેઠકો પછી છવ્વીસ બેઠકો પૈકીની જો ટોપ ફાઈવ બેઠક આપણે જોઈએ કે જે હાઈ પ્રોફાઇલ સીટ છે, તો એમાં રાજકોટનું નામ ચોક્કસથી આવે. રાજકોટ એવી બેઠક છે કે જે ભાજપનો ગઢ છે અને આ બેઠક પર જીતના સમીકરણો કેવી રીતે સર્જવા, તો સૌથી પહેલા તો જે પરસોત્તમ રૂપાલાના નિવેદનનો જે વિવાદ થયો અને એ વિવાદ પછી એક એજ મળતી લાગી કોંગ્રેસને, અને એ એજની વચ્ચે જો લેઉવા પટેલ અને કડવા પટેલના મતોનું વિભાજન થાય તો કોંગ્રેસને ચોક્કસથી ફાયદો થાય એવું જે રાજકીય પંડિતો છે એ કહી રહ્યા છે. એટલે કદાચ એ દિશામાં પણ આખે આખું ષડયંત્ર જેણે પણ રચ્યું છે એમણે કદાચ એક આખો પ્લાન તૈયાર કર્યો હોય અને બની શકે કે એના કારણે જ આ આખી પત્રિકા બનાવીને આ રીતે વાયરલ કરાઈ હોય, કેમ કે એનું જે ટાઇટલ છે જાગો લેઉવા પટેલો જાગો, એટલે જે પાટીદારમાં જે બે વર્ગ છે એમાં એક લેઉવા પટેલ અને કડવા પટેલ, એ પૈકીના લેઉવા પટેલને ઉશ્કેરવા માટેના, મેં જેમ પહેલા કહ્યું એમ કેટલાક બુલેટ પોઈન્ટ્સ એવા છે આ પત્રિકાના કે ઉશ્કેરવા માટે જ જાણે આ પત્રિકા લખાઈ છે અને ચૂંટણી જે મતદાનની તારીખ છે એ બિલકુલ નજીક છે એવા સમયે આ પત્રિકા વાયરલ કરાઈ છે. એટલે ચોક્કસથી એની તપાસ પણ ચાલી રહી હતી કે આ પત્રિકા કોણે વાયરલ કરી છે, કેમ કે વૈમનસ્ય ફેલાય એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ચલાવી ના લેવાય. એટલે સવાલ એ પણ હતો કે આની પાછળના જે ષડયંત્ર કરતા છે એને શોધવામાં આવે. અને અત્યારે જે આપણી પાસે ઇનપુટ્સ મળી રહ્યા છે, જે બિનસત્તાવાર માહિતી છે, એમાં કોંગ્રેસના જ એક નેતાનું નામ ખુલે તેવી સંભાવના છે. ત્યારે મોટો સવાલ એ છે કે શું આ રીતે વર્ગ વિગ્રહ ઊભો કરીને કોંગ્રેસનું આ બેઠક જીતવાનું ગણિત છે, એવો સવાલ પણ અત્યારે થઈ રહ્યો છે. જી.
જી મુફદ્દલ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો બિન સત્તાવાર માહિતી એ પ્રાપ્ત થઈ રહી છે કે આખો આ પત્રિકા કાંડ છે એમાં કોંગ્રેસના જ નેતાની સંડોવણી છે અને સૌથી આગળ નામ આવી રહ્યું છે શરદ ધાનાણી, કે જે પરેશ ધાનાણીના સગા ભાઈ છે. ત્યારે સવાલ એ થાય કે પરેશ ધાનાણીના ભાઈ દ્વારા આવું નિમ્ન કક્ષાનું કૃત્ય કેમ કરવામાં આવે છે? રાજકોટમાં કડવા વર્સિસ લેવાનો જંગ છે અને એમાં શું લેવા પાટીદારોને ભડકાવવા માટે આ કૃત્ય કરવામાં આવ્યું છે? કડવા અને લેવા પટેલનું રૂપાલાના સમર્થનમાં સંમેલન પણ યોજાવાનું છે અને ઠીક પહેલા આવી પત્રિકા જાગો લેવા જાગો જાગો લેવા પાટીદાર જાગો એવું જે કહેવામાં આવે છે અને આમાં આખા પત્રિકા કાંડ છે. સવાલ એ થાય કે કેમ આવી રીતના કૃત્ય કરવામાં આવે છે? એક દિવસ પહેલા જે ખાસ સંમેલન યોજાવાનું છે લેવા અને કડવા પાટીદારનું પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં, જો આમાં કોંગ્રેસના નેતાની સીધી રીતે સંડોવણી છે તો એ સવાલ કે શું કોંગ્રેસને હવે રાજકોટમાં પણ હાર ભાળી ગઈ છે? કારણ કે સીધો ફાયદો ક્ષત્રિય સમાજના આંદોલનનો કોંગ્રેસે લેવાનો પ્રયત્ન કર્યો હતો, જ્યારે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટમાં કરવામાં આવી રહ્યો હતો. પરેશ ધાનાણીને ચૂંટણીના મેદાનમાં ઉતારવું, પરેશ ધાનાણી દ્વારા જે ખાસ નિવેદનબાજી કરવામાં આવી, જવતલિયો ભાઈ તમારી જોડે છે કહેવામાં આવ્યું, ત્યારબાદ પહેલા નનૈયો કર્યો ચૂંટણી મેદાનમાં ઉતરવા માટે, ત્યારબાદ પરેશ ધાનાણી ચૂંટણી મેદાનમાં ઉતરે છે અને એમને સીધું કદાચ લાગ્યું હશે કે આ ક્ષત્રિય સમાજના આંદોલનનો સીધો ફાયદો કોંગ્રેસને મળી શકે છે. કડવા વર્સિસ લેવાનો જંગ છે એટલે લેવા પાટીદારના મત પણ તેમને મળી શકે છે. બે લેવા અને કડવા પાટીદારના મતમાં વિભાજન થઈ શકે છે અને એનો ફાયદો કોંગ્રેસને ચૂંટણીમાં મળી શકે છે, એવો આખો જે ઘટનાક્રમ હતો, એવી આખું જે કેલ્ક્યુલેશન હતું. પરંતુ હવે ક્યાંક સમીકરણો બદલાતા દેખાયા કોંગ્રેસને, એના કારણે કોંગ્રેસના નેતા દ્વારા આવી રીતના આવી પત્રિકા વાયરલ કરવામાં આવે છે. સૌથી મોટો સવાલ એ છે, હજી તમામ માહિતી જે મળી રહી છે અનઓફિશિયલ છે. તમામ માહિતી અંગે પોલીસ દ્વારા જે આખી જે વિગતો, જે આખો આ પત્રિકા કાંડ છે તેને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ અંગે સત્તાવાર માહિતી ક્યારે મળે છે એના પર સવાલ છે, પરંતુ આ બિન સત્તાવાર જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, ક્યાંક કોંગ્રેસના નેતાની સંડોવણી આમાં સીધી રીતે સામે આવી રહી છે. અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે ઇલેક્શન વોરમથી જોડાયેલા છે. મુફદ્દલ, હવે સવાલ એ પણ થાય કે કડવા અને લેવા પાટીદારનું જે આખું સંમેલન યોજાવાનું હતું પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં, એના ઠીક પહેલા લેવા પાટીદાર લેવા પાટીદારને ઉશ્કેરવા માટે આવી રીતના પત્રિકા બહાર પાડવામાં આવે છે.
બિલકુલ, જ્યારે પણ આખા મામલાની તપાસ થશે ત્યારે એ તપાસ પણ જરૂરથી થશે, કેમ કે કડવા અને લેઉવા પટેલનું એક સંયુક્ત સંમેલન પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં યોજાઈ રહ્યું છે અને એની ઠીક પહેલા, એટલે તમારી વાત બરાબર છે. અને આપણે થોડા સમય પહેલા કોંગ્રેસના જ નેતાઓને એવું કહેતા સાંભળેલા છે કે અમે કોઈ ભજન મંડળી નથી ખોલી, એટલે અમને ક્યાંયથી એ જ મળતી હોય તો એનો અમે લાભ લેવાનો ચોક્કસથી પ્રયત્ન કરશું, પરંતુ એ લાભ લેવાની મર્યાદા શું હોઈ શકે, એક રાજનૈતિક મર્યાદા હોય એ શું હોઈ શકે, એવો સવાલ પણ ચોક્કસથી અત્યારના સંજોગોમાં પૂછાવાનો છે. જો આની ઉપર સત્તાવાર મહોર લાગે તો. સોશિયલ મીડિયા પર બહુ જોરશોરથી ચર્ચા ચાલી રહી છે કે કોંગ્રેસના જે એક નેતા આની પાછળ છે, આખે આખું જે પત્રિકા વાયરલ કરવામાં આવી છે, બે તરફી લાભ લેવાની વાત છે. એક તરફ ક્ષત્રિયોની જે નારાજગી છે પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને, બીજી તરફ જો મતોનું વિભાજન થાય લેઉવા પટેલ અને કડવા પટેલનું, તો એનો સીધો ફાયદો કોંગ્રેસના ઉમેદવારને મળી શકે છે, એટલે કે પરેશ ધાનાણીને મળી શકે છે. આપણી સાથે રાજકોટથી સંવાદદાતા ગૌતમ પણ જોડાઈ ગયા છે. ગૌતમ, શું લેટેસ્ટ અપડેટ છે તમારી પાસે, કેમ કે સૌથી મોટા સમાચાર અત્યારના?